વોર્ડ નંબર અઢારમાં બાવીસ કામો રૂપિયા એક કરોડ એંસી લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આજરોજ વોર્ડ નંબર અઢારમાં આવેલ વિસ્તારના કાચા પાકા રસ્તાના કામ અને પાણી ગટરના કામો અને રસ્તાના પેચવર્કના કામોનું ખાતમુહૂર્ત આજરોજ માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું વિસ્તારના કુલ બાવીસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ખાદમુહૂર્તના કામો આશરે એક કરોડ એંસી લાખના કામોનું ખાતમુહૂર્ત

એક કરોડને એસી લાખના કામ છે અને ટૂંક જ સમયમાં આ કામ પૂર્ણ થશે એટલે આ કોતર તલાવડીમાં આટલી બધી વસ્તીમાં રોડ બહુ જ નાનો હતો છેલ્લા દોઢ વર્ષથી દબાણો તોડવામાં આવે છે હવે આગળ સ્વૈચ્છિક લોકો દબાણ તોડે છે નવ મીટરનો રોડ મળશે આવવા જવાની સુવિધા મળશે અને જે ટ્રાફિક અહીં જામ થતો હતો એ ખુલ્લો હતો ટોટલ બાવીસ જગ્યાએ કામ છે એમાં એક કરોડ 80 લાખના કામ કાકા વીતાનો નવો જ રોડ થવાનો છે એમાં પાણી જે પહેલી સોસાયટીમાં જે વરસાદી પાણી છે એટલે વરસાદી ગટર નખાશે પછી તઈ રોડનું કામ થશે